Friends, welcome to Meaning in Gujarati channel. Anticipate. Anticipate શબ્દનો અર્થ અગાઉથી ધારવું, અપેક્ષા રાખવી, પાણી પહેલા પાળ બાંધવી, બીજો શું કરે છે તે જાણી તેને રોકવા પગલું ભરવું, અટકળ બાંધવી, અગાઉથી જોઈ જાણી લેવું, અગાઉથી સ્વીકારવું કે ધ્યાનમાં લેવું થાય છે. Anticipate શબ્દને આપણે વાક્યમાં પ્રયોગ કરીને સમજીએ. We don't anticipate any major trouble. એટલે કે અમને કોઈ મોટી મુશ્કેલીની અપેક્ષા નથી. એક બીજું ઉદાહરણ જોઈએ. We anticipate great pleasure during our visit to Canada. અર્થાત અમે કેનેડાની અમારી મુલાકાત દરમિયાન ખૂબ આનંદની અપેક્ષા રાખીએ છીએ.
ફ્રેન્ડ્સ, વધુ માહિતી માટે અમારી વેબસાઇટ Meaning in Gujarati dot કોમની મુલાકાત જરૂરથી લેજો અને ચેનલ પર બીજી વિડીયો છે જે તમે જોઈ શકો છો અને ચેનલને લાઇક, શેર, સબસ્ક્રાઇબ અને કોમેન્ટ કરવાનું ભૂલશો નહીં. Thank you.